નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ અર્ચના ક્રિએટર સ્ટુડિયોમાં. દોસ્તો, જેમણે આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરી છે તેમને દિલથી ખૂબ ધન્યવાદ અને જે ચેનલ ઉપર નવા આવ્યા હોય તે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે તમને અહીં મળશે editing, designing, calligraphy, stylish font, song mixing વગેરે વિશેના વિડીયા. તો દોસ્તો, આજનો વિડીયો જે મિત્રો ફોન્ટ ખરીદવા માંગતા હોય તેમના માટે જ છે અને જે મિત્રો ફોન્ટને ફ્રીમાં ડાઉનલોડ કરવા માંગતા હોય તે મિત્રો આપણા બીજા વિડીયા જોઈ અને ત્યાંથી આ ફોન્ટને ફ્રીમાં ડાઉનલોડ કરી શકે છે. તો જે મિત્રો ખરીદવા માંગતા હોય તે મિત્રો આ વિડીયોને પૂરેપૂરો જોઈ અને તમે આપણા જેટલા પણ કેલિગ્રાફીવાળા ફોન્ટ ડિઝાઇન કર્યા છે તે તમામ ફોન્ટ તમે ખરીદી શકો છો અને તેને તમારા કામની અંદર યુઝ કરી શકો છો. તો આ ફોન્ટ ખરીદવા માટે તમારે સિમ્પલ આપણે ઇન્સ્ટાગ્રામની આઈડી ઉપર જવાનું છે. ત્યાં તમારે આપણને મેસેજ કરવાનો છે કે ભાઈ, મારે પ્રીમિયમ ફોન્ટ જોઈએ છે. તો ત્યાંથી હું તમને તમામ માહિતી આપીશ અને તમે કઈ રીતે ડાઉનલોડ કરશો અને તમે કઈ રીતે આ ફોન્ટને ખરીદશો અને તેને કઈ રીતે યુઝ કરશો તે તમામે તમામ માહિતી તમને ઇન્સ્ટાગ્રામ ઉપર મળી રહેશે. એટલે જે મિત્રો ખરીદવા માંગતા હોય તે મિત્રો આપણને ઇન્સ્ટાગ્રામ ઉપર જઈ અને મેસેજ કરી શકે છે. મિત્રો, આ ફોન્ટ આપણે તમને મિનિમમ ચાર્જથી આપવાના છીએ, એટલે ફટાફટ જઈ અને ઇન્સ્ટાગ્રામ ઉપર મેસેજ કરો અને આ ફોન્ટ ખરીદી અને તમારા પર્સનલ કામની અંદર તમે વાપરી શકો છો અને તમારી માટે જે પણ ઓફરો હશે તે પણ તમને ઇન્સ્ટાગ્રામ ઉપર બતાવવામાં આવશે. એટલે ફટાફટ જઈ અને મેસેજ કરી અને આ ફોન્ટ ખરીદી શકો છો. તો બસ દોસ્તો, આજના વિડીયોમાં આટલું જ. વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.